નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે છંદ પરિચય વિશેના કેટલાક વિદ્યાર્થી ઉપયોગી વિડીયો ચેનલ પર તમારી સમક્ષ મૂકેલા. હવે એક નવા ટોપિકની આપણે શરૂઆત કરીએ છીએ. ધોરણ 11 અને ધોરણ 12 જે વિદ્યાર્થી આર્ટ્સમાં અભ્યાસ કરતો હોય અથવા તો સાયન્સમાં અભ્યાસ કરતો હોય તેવા વિદ્યાર્થીઓને ઉપયોગી બની શકે એવા એક મુદ્દાની આપણે ચર્ચા કરીએ છીએ અને મુદ્દો છે છંદ પરિચય. ઘણા એવા વિદ્યાર્થી સંસ્કૃત વિષયને સાયન્સમાં પસંદ કરે છે, તો જેમણે સાયન્સમાં સંસ્કૃત વિષય પસંદ કર્યો છે એવા વિદ્યાર્થીઓને પણ આ મુદ્દો અભ્યાસક્રમમાં સમાવેલો છે. એટલે આર્ટ્સની સાથે સાથે સાયન્સના વિદ્યાર્થીઓ માટે પણ ઉપયોગી થઈ શકે અને આર્ટ્સના વિદ્યાર્થી પણ ઘરે બેસીને આ મુદ્દાને સમજી શકે એવા ઉદ્દેશ સાથે આપણે આ મુદ્દાની ચર્ચા કરવા માંગીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 ના પાઠ્યપુસ્તકમાં છંદ પરિચય આવે છે અને આ છંદ પરિચય એ તમારા માટે એક નવો મુદ્દો છે. એટલે આ મુદ્દાની આપણે ધોરણ 11ના પાઠ્યપુસ્તક પ્રમાણે ચર્ચા કરીએ છીએ. જે વિદ્યાર્થી ધોરણ 12 બોર્ડની પરીક્ષા આપવાના છે એવા વિદ્યાર્થીઓને પણ નાના પ્રશ્નો અને છંદના પ્રકારો એ બોર્ડની પરીક્ષામાં પૂછાય છે. તો ધોરણ 11 અને 12 બંને વર્ગના વિદ્યાર્થીને ઉપયોગી નીવડે એવો આ એક મુદ્દો છે, તો એની આપણે ચર્ચા કરીએ છીએ. મુદ્દો છે છંદ પરિચય. તો તમે જાણો છો કે સાહિત્યમાં છંદનો સવિશેષ ઉપયોગ થતો હોય છે. કેટલાક સાહિત્યકારો પોતાની રચનાઓને છંદોબદ્ધ કરે છે, એટલે કે છંદનો ઉપયોગ કરી અને એ રચનાઓનું સર્જન કરે છે, અને એમાં ખાસ કરીને પદ્ય વિભાગ, કાવ્ય જેને કહેવાય. જો કાવ્ય છંદોબદ્ધ હોય તો એ છંદોબદ્ધ કાવ્ય એની મધુરતા, એની કર્ણપ્રિયતા એ આપણા હૃદય સુધી પહોંચી જાય છે અને આપણને વારંવાર એ શબ્દો સાંભળવાનું મન થાય છે. કેટલાય એવા કાવ્યો છે, કેટલીય એવી પ્રાર્થનાઓ છે, કેટલાય એવા ગીતો છે કે જે છંદોબદ્ધ હોય છે. તો આ છંદોબદ્ધ પદ્ય રચનાઓ, એની પંક્તિઓ એ કર્ણપ્રિય લાગે છે, એનું કારણ એ છંદોબદ્ધ રચના હોવાને કારણે આપણને કર્ણપ્રિય લાગે છે. એની અંદર લય જોવા મળે, એની અંદર તાલ જોવા મળે, એની અંદર આપણને શબ્દોની ચોક્કસ ગોઠવણી જોવા મળે. તો આપણને પ્રશ્ન થાય કે આ છંદ શું છે? તો અહીંયા સૌ પ્રથમ છંદ એટલે શું એની આપણે થોડીક ચર્ચા કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃત સાહિત્યમાં છંદનો સવિશેષ ઉપયોગ થયેલો છે. અન્ય સાહિત્યમાં પણ છંદનો ઉપયોગ થાય છે, ગુજરાતી ભાષામાં પણ છંદનો ઉપયોગ થાય છે. તો છંદ એ એવું સાહિત્ય છે કે જેના ઉપયોગથી સાહિત્યની અંદર ચમત્કૃતિ આવે છે, અને એટલા માટે કવિઓ સવિશેષ પોતાની રચનાઓમાં અને એમાંય કાવ્ય રચનાઓમાં છંદોનો ઉપયોગ કરે છે. તો છંદનો ઉપયોગ એ સાહિત્યમાં થાય છે ને ખાસ કરીને પદ્ય સાહિત્યમાં છંદનો સવિશેષ ઉપયોગ થાય છે.
તો ધોરણ 11 અને ધોરણ 12 આ વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીને અહીંયા આ મુદ્દાને હું સમજાવું છું. આમ તો છંદ એ બહુ સવિસ્તૃત અને ખૂબ જ ઊંડાણપૂર્વક ચર્ચા કરી શકાય એવો મુદ્દો છે, પરંતુ અહીંયા મારો પ્રયાસ એ ધોરણ 11 અને ધોરણ 12 આર્ટ્સ અને સાયન્સ ઉપરાંત જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સાહિત્યિક પ્રશ્નોની જ્યારે એમને એક્ઝામ આપવાની આવે છે ત્યારે ઘણી વખતે છંદ વિશેની પણ એમને માહિતી ઉપયોગી નીવડે છે. તો સાહિત્યિક છંદો, એના પ્રકારો, એની ચર્ચા પણ આપણે આની અંદર આવરી લઈશું. તો એ વિદ્યાર્થીઓને પણ જાહેર સ્પર્ધામાં કોમ્પિટિટિવ એક્ઝામ આપનારા વિદ્યાર્થીઓ, એમના માટે પણ આ એક મુદ્દો ઉપયોગી બનશે એવી મને અપેક્ષા છે. તો આપણે ચર્ચા કરીએ છીએ ધોરણ 11 અને 12 ના વિદ્યાર્થીને ધ્યાનમાં રાખી અને એમના સમજમાં આવે, એમના ઉપયોગી થાય અને એમને ધ્યાનમાં રાખીને જ બનાવવામાં આવેલો આ છંદ પરિચયનો મુદ્દો. તો એમાં આપણને પ્રશ્ન થાય કે છંદ એટલે શું, છંદ કોને કહેવાય? તો વિદ્યાર્થી મિત્રો, બોર્ડમાં તમે છંદની વ્યાખ્યા જોઈ શકો છો કે કાવ્યમાં માધુર્ય સર્જવા માટે અક્ષરોની ગોઠવણી અને મેળવાળી શબ્દ રચના એને છંદ કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો, કાવ્યમાં માધુર્ય સર્જવા માટે અક્ષરોની ગોઠવણી અને મેળવાળી શબ્દ રચનાને છંદ કહે છે. હવે માધુર્ય એટલે શું? તો માધુર્ય એને સરળ ભાષામાં આપણે કહી શકીએ મધુરતા. અર્થાત જે કવિ પોતાની કાવ્ય રચનામાં મધુરતા લાવવા માંગતો હોય, એની અંદર લયબદ્ધ તાલ સાથે કર્ણપ્રિય પોતાની પંક્તિઓને બનાવવા માંગતો હોય, એવો સાહિત્યકાર, એવો કવિ પોતાના સાહિત્યમાં, પોતાની રચનામાં છંદનો ઉપયોગ કરે છે. છંદનો ઉપયોગ કરે ત્યારે એ રચનામાં શું થાય? તો તમે જોઈ શકો છો કાવ્યમાં માધુર્ય એટલે કે મધુરતા સર્જવા માટે શું કરવું પડે? તો અક્ષરોની ગોઠવણી, અક્ષરોને ચોક્કસ રીતે ગોઠવવામાં આવે છે છંદમાં. અને બીજું શું કરવામાં આવે છે? એ જે અક્ષરો ગોઠવાયેલા છે, એ જે શબ્દો ગોઠવાયેલા છે, એ શબ્દોની વચ્ચે ચોક્કસ પ્રકારનો એક મેળ સર્જવામાં આવે છે, એક સુમેળ સધાય છે. તો આ રીતે અક્ષરોની ગોઠવણી અને મેળ વાળી શબ્દ રચના બને છે. તો આવી જે શબ્દ રચના છે એ શબ્દ રચનાને છંદ કહેવામાં આવે છે. તો પરીક્ષાની અંદર તમને પ્રશ્ન પૂછાઈ શકે કે છંદ એટલે શું? તો તમારા માટે ઉપયોગી એક આ પ્રશ્નનો જવાબ છે કે કાવ્યમાં માધુર્ય સર્જવા માટે અક્ષરોની ચોક્કસ ગોઠવણી અને મેળવાળી શબ્દ રચનાને છંદ કહે છે. તો આ એક સરળ અને તમને સરળતાથી સમજી શકાય, સમજ મળી શકે એવી એક સરળ રચના એની વ્યાખ્યા મેં તમને આપી છે. આમ તો છંદની વ્યાખ્યાઓ અનેક છે, પણ સરળતાથી આપણે સમજી શકીએ એવો એક આ પ્રશ્નનો જવાબ તમારી સામે એક તૈયાર થાય છે કે છંદ એટલે શું? તો તમે આ લખો તો એ તમારો જવાબ એ કોઈ ખોટો પાડી શકે નહીં. કાવ્યમાં માધુર્ય સર્જવા માટે અક્ષરોની ગોઠવણી અને મેળવાળી શબ્દ રચનાને છંદ કહે છે. તો એક વાત પૂરી થઈ. હવે સાહિત્ય, તો સાહિત્યની બાબતમાં તમે સાંભળ્યું હશે અને એમાંય સંસ્કૃત વિષયની અંદર તમે જુઓ તો સાહિત્યના બે પ્રકાર પડે છે. સંસ્કૃત સાહિત્ય એ બે પ્રકારોમાં વિભાજિત થયેલું છે અને એ બે પ્રકારો પૈકી પ્રથમ છે વૈદિક સાહિત્ય અને બીજું છે લૌકિક સાહિત્ય. તો વૈદિક અને લૌકિક આમ બે પ્રકારનું સંસ્કૃતમાં સાહિત્ય ફેલાયેલું છે. તો છંદની બાબતમાં આપણે એના પ્રકારોની ચર્ચા કરીએ. બીજો મુદ્દો આપણો છે છંદના પ્રકારો. તો છંદના પ્રકારોની આપણે ચર્ચા કરવી હોય તો અહીંયા કહી શકીએ કે સાહિત્યના આધારે છંદના મુખ્ય કેટલા પ્રકાર પડે છે? બે. ધ્યાન રાખજો, પ્રશ્નમાં તમને પૂછાઈ શકે કે છંદના પ્રકારો જણાવો. તો અહીંયા વિશેષ શબ્દને ધ્યાનમાં રાખવો, સાહિત્યને આધારે, સાહિત્યના આધારે છંદના પ્રકાર. આવો જો પ્રશ્ન પૂછાય તો આપણે સરળતાથી એને જવાબમાં કન્વર્ટ કરી શકીએ કે સાહિત્યના આધારે છંદના મુખ્ય બે પ્રકાર પડે છે. એક છે વૈદિક છંદ અને બીજો પ્રકાર છે લૌકિક છંદ. તો સાહિત્યિક રીતે છંદના બે પ્રકાર, વૈદિક છંદ અને બીજો પ્રકાર છે લૌકિક છંદ. તો આ બે પ્રકારો થયા. અને છંદના મુખ્ય બે પ્રકારો પણ કહી શકાય, સાહિત્યિક પ્રકારો પણ કહી શકાય. અને પરીક્ષામાં આ પણ એક પ્રશ્ન પૂછાય છે કે છંદના પ્રકારો જણાવો અથવા તો છંદના પ્રકારો લખો, તો તમે લખી શકો કે છંદના મુખ્ય બે પ્રકાર પડે છે, વૈદિક છંદ અને લૌકિક છંદ. હવે આપણને પ્રશ્ન થાય કે વૈદિક છંદ કોને કહેવાય? તો વૈદિક છંદ એને કૌંસની અંદર મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, ટૂંકી વ્યાખ્યા છે કે વૈદિક સાહિત્યમાં પ્રયોગ થતો હોય તેવા છંદને વૈદિક છંદ કહે છે. તમે વાંચી શકો એમ છો બોર્ડની અંદર. વૈદિક સાહિત્યમાં જે છંદોનો ઉપયોગ થતો હોય એવા છંદોને વૈદિક છંદ કહે છે. જ્યારે લૌકિક છંદ બીજો પ્રકાર, તો એની વ્યાખ્યા પણ આ રીતે આપણે આપી શકીએ કે લૌકિક સાહિત્યમાં પ્રયોગ થતો હોય તેવા છંદને લૌકિક છંદ કહે છે. તો આ રીતે છંદના મુખ્ય બે પ્રકાર પડે છે અને બે પ્રકારો એ તમારે ધ્યાનમાં રાખવાના, એ પણ પ્રશ્ન તરીકે તમને પૂછાઈ શકે. તો આ એક મુખ્ય અને મહત્વનો પ્રશ્ન તમારી સામે આવ્યો, છંદના પ્રકારો કેટલા અને કયા કયા છે? તો તમે જવાબ આપી શકો કે છંદના મુખ્ય બે પ્રકાર, વૈદિક છંદ અને લૌકિક છંદ. વૈદિક છંદ કોને કહેવાય? તો વ્યાખ્યા આવી ગઈ કે વેદની અંદર જેનો ઉપયોગ થતો હોય તેવા છંદોને વૈદિક છંદ કહે છે, અને જે લૌકિક સાહિત્યમાં ઉપયોગ થતો હોય તેવા પ્રકારોવાળા છંદને અથવા તો તેવા છંદને આપણા લૌકિક છંદ કહીએ છીએ. તો આ રીતે છંદના પ્રકારો એ આપણી સામે સમજી શકીએ એ રીતે બોર્ડ ઉપર મેં તમને સમજાવ્યા છે. પ્રશ્નના જવાબમાં તમે સરળતાથી લખી શકો. હવે વૈદિક છંદ, આપણું સાહિત્ય બે પ્રકારનું છે. સંસ્કૃત સાહિત્યમાં બે પ્રકારનું સાહિત્ય, વૈદિક સાહિત્ય અને લૌકિક સાહિત્ય. વૈદિક સાહિત્ય કોને કહેવાય? તો ધ્યાનમાં રાખજો, વેદ, ઉપનિષદ, બ્રાહ્મણ ગ્રંથ, આરણ્યક, આ બધું સાહિત્ય છે એ વૈદિક સાહિત્ય કહેવાય. ચાર વેદો, બ્રાહ્મણ ગ્રંથો, આરણ્યકો, ઉપનિષદો, આ બધું સાહિત્ય એ વૈદિક છંદ છે, વૈદિક સાહિત્ય છે, સોરી. એ વૈદિક સાહિત્ય એની અંદર પણ છંદોનો પ્રયોગ થાય છે. તો આવું સાહિત્ય એ વૈદિક સાહિત્ય છે. અને તે સિવાયનું કોઈ નાટ્યકાર દ્વારા, કોઈ કવિ દ્વારા, કોઈ સાહિત્યકાર દ્વારા કોઈ નાટક, કોઈ કાવ્ય રચના કરવામાં આવી હોય, દાખલા કે કાલિદાસનું સાહિત્ય, તો એ વૈદિક સાહિત્ય કહેવાય નહીં, એ લૌકિક સાહિત્ય છે. એટલે કવિ દ્વારા જેનું નિર્માણ કરવામાં આવ્યું હોય, કવિ દ્વારા જેની રચના કરવામાં આવી હોય, બરાબર, વેદ સિવાયનું જે સાહિત્ય છે એવા સાહિત્યને આપણે લૌકિક સાહિત્ય કહી શકીએ. તો એ લૌકિક સાહિત્ય જે છે એ લૌકિક સાહિત્યમાં પણ છંદોનો ઉપયોગ થાય છે. તો આવા લૌકિક સાહિત્યમાં ઉપયોગમાં આવતા છંદોને લૌકિક છંદ કહેવામાં આવે છે. તો આ છંદના મુખ્ય પ્રકારો થયા. વૈદિક છંદના ઉદાહરણો આપણે જો જોવા હોય તો મેં 3-4 નામ લખ્યા છે, એ તમે જોઈ શકો છો કે વૈદિક છંદમાં એક તો અનુષ્ટુમ, ત્રિષ્ટુમ, જગતી, બૃહતી, આવી રીતે આ એના નામ છે, છંદના નામ છે. મોટાભાગે એ વૈદિક સાહિત્યની અંદર ખાસ કરીને વેદોમાં જ એનો ઉપયોગ થયેલો જોવા મળે છે. ગાયત્રી છંદ, તમે ગાયત્રી મંત્ર છે એ ગાયત્રી છંદમાં લખાયેલો છે, તો એ પણ છંદનો એક પ્રકાર છે, તો એ વૈદિક છંદનો પ્રકાર થયો. તો તમને કદાચ પ્રશ્ન પૂછાય કે વૈદિક છંદના પ્રકારો જણાવો. મેં એટલા માટે અહીંયા નામ આપ્યા છે કે કદાચ કોઈક એવો પ્રશ્ન પૂછાય કે વૈદિક છંદના પ્રકારો જણાવો, તો વૈદિક છંદ છે ને એના તમારે માત્ર નામ આપવાના છે કે વૈદિક છંદમાં અનુષ્ટુમ, ત્રિષ્ટુમ, જગતી, બૃહતી વગેરે છંદોનો ઉપયોગ થાય છે. તો આ એક ટૂંકા પ્રશ્નનો જવાબ એ તમે ધ્યાનમાં રાખજો. બોર્ડની પરીક્ષામાં ધોરણ 11ની શાળા પરીક્ષાની અંદર આ પ્રશ્ન એ આવી શકે. તો અહીંયા આ થયા છંદના પ્રકારો. હવે જ્યાં સુધી ધોરણ 11 અને ધોરણ 12 ના અભ્યાસક્રમને લાગે છે, વળગે છે ત્યાં સુધી આપણા અભ્યાસક્રમમાં આ બંને પ્રકારોમાંથી માત્ર એક જ પ્રકારની ચર્ચા મૂકવામાં આવી છે અભ્યાસક્રમમાં, અને એ પ્રકાર છે લૌકિક સાહિત્ય. લૌકિક સાહિત્યની અંદર જે છંદોનો ઉપયોગ થાય છે એવા છંદો કયા કયા? આ છંદો એને આપણે કઈ રીતે એકબીજાથી અલગ પાડી શકીએ, આ છંદોને કઈ રીતે ઓળખી શકાય, આ બધી જ સમજ એ ધોરણ 11 સંસ્કૃતના પાઠ્યપુસ્તકમાં તમને સવિસ્તૃત સમજાવેલું છે. પ્રસ્તાવના તમે વાંચો તો બધી જ માહિતી એ તમને એમાંથી મળી શકે. પણ અહીંયા હું આ જ મુદ્દાને સરળતાથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશ. તો હવે પછી આગળનો જે વિડીયો આપણે તમારી સમક્ષ મૂકીશું એ વિડીયો એ ધોરણ 11 અને 12ની અંદર અભ્યાસક્રમમાં મૂકેલા છંદો એને ધ્યાનમાં રાખીને આપણે ચર્ચા કરીને બનાવેલો વિડીયો હશે. તો ધ્યાનમાં રાખજો, આમાંથી 3-4 પ્રશ્નો એવા છે કે જે તમને પરીક્ષામાં પૂછાઈ શકે. છંદની વ્યાખ્યા પૂછાઈ શકે, છંદના પ્રકારો પૂછાઈ શકે, વૈદિક છંદ કોને કહેવાય, લૌકિક છંદ કોને કહેવાય, વૈદિક છંદના ઉદાહરણ અહીંયા આપેલા છે. તો આ 4-5 પ્રશ્નો છે, એ પ્રશ્નો એની તૈયારી તમે આ વિડીયોના આધારે સરળતાથી કરી શકશો. દરેક વિદ્યાર્થી મિત્રને ખાસ વિનંતી કે તમે આ વિડીયો જુઓ એટલે એક નમ્ર પ્રયાસ કરવાનો છે કે તમારે તો લાઇકનું બટન દબાવવાનું છે અને સાથે સાથે સબસ્ક્રાઈબ, સ્પેલિંગ તમારી સામે મોબાઈલમાં લખેલો જ હોય છે, સબસ્ક્રિપ્શન તમે કરશો તો આ વિડીયો છે એ વધારે ને વધારે લોકો સુધી પહોંચી શકે. આને શેર પણ કરો, તમારા મિત્ર, તમારા બીજા કોઈ પરિચિત કોઈ સગા સંબંધી હોય તો એ પણ એના માટે ઉપયોગી થઈ શકે એવી એક બાબત એ આપણે અહીંયા મૂકી છે. તો અપેક્ષા રાખું કે ધોરણ 11 અને ધોરણ 12 આર્ટ્સ અને સાયન્સ બંને ફેકલ્ટીની અંદર ઉપયોગમાં આવી શકે એવો એક આ મુદ્દો છે. આગળનો નવો વિડીયો જે છંદના લૌકિક પ્રકારો આધારિત હશે તો એ આપણે હવે પછી તમારી સમક્ષ મૂકીશું. જય હિન્દ.